નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ માટે અને અલગ અલગ કેટેગરી પ્રમાણે ખાલી જગ્યાઓ અંગેની માહિતી વિડીયોમાં આપેલ છે, જેને તમે અહીં જોઈ શકો છો. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને વિડીયોને પોઝ કરીને શાંતિપૂર્વક ચકાસી શકો છો. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ પ્રમાણે વયમર્યાદા અંગેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને શાંતિપૂર્વક વિડીયોને પોઝ કરીને ચકાસી શકો છો. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી બે હજાર ચોવીસ, અરજી ફી. મિત્રો, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની આ ભરતીમાં ઉમેદવારોએ અરજી ફી અંગેની માહિતી આ પ્રમાણે છે, જેમાં જનરલ ઉમેદવારોએ રૂપિયા સાતસો પચાસ તથા એસસી, એસટી, પીડબ્લ્યુડી ઉમેદવારોએ માત્ર રૂપિયા એકસો પચાસ અરજી ફી તરીકે ચૂકવવાના રહેશે. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી બે હજાર ચોવીસ, પગાર ધોરણ. મિત્રો, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની આ ભરતીમાં અલગ અલગ પોસ્ટ પ્રમાણે વાર્ષિક રૂપે કેટલા રૂપિયા પગાર ચૂકવવામાં આવશે તેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ વિડીયોને પોઝ કરીને આ માહિતી તપાસી શકો છો. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી બે હજાર ચોવીસ, પસંદગી પ્રક્રિયા. મિત્રો, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની આ ભરતીમાં ઉમેદવારોનું સિલેક્શન લેખિત પરીક્ષા અથવા ઇન્ટરવ્યૂ તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશનના આધારે કરવામાં આવી શકે છે.
વધુમાં તમને જણાવવામાં આવે છે કે પસંદગી પામેલ ઉમેદવારો માટે આ ભરતી કરાર આધારિત રહેશે, જેમાં કરારનો સમયગાળો ત્રણ વર્ષનો હશે તથા ઉમેદવારની વ્યક્તિગત કામગીરીના આધારે વધારાના બે વર્ષ માટે કરારમાં વધારવાની શક્યતા છે. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ સમગ્ર ભારત, ભરતી જાહેરાતની તારીખ છ મે બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ છ મે બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ ચોવીસ મે બે હજાર ચોવીસ. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.